હતા. મને ઘણી ખરી કોમેન્ટ આવતી હતી કે હર્ષના બ્લોગ કેમ નથી આવતા.
હા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો ચાલો આપણે બધા આપણે મુંબઈવાળા મહેમાનને તમને બધાને મળાવતા જઈએ. અને આજે તો મિત્રો આપણે છે અગિયારસ, જે આપણે કાંઈક જળ ઝીણવા કે એવી કાંઈક અગિયારસ કહેવાય. તો આપણે આજે કૃષ્ણ ભગવાનને બધા બધી નદી હોય ત્યાં નાવા લઈ જાય ને જળથી નવરાવે. તો ચાલો આપણે પણ જવાનો કાંઈક પ્લાનિંગ બનાવીએ, બાબુને ને બધાને મળીએ અને તમને બધાને આગળ આગળ દેખાડતા જઈએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા.
તબિયત પાણી સારા?
હારા હો.
તો વાંધો નહીં. મેં કીધું બા ને હમણાં કે દિવસના મળ્યા નથી ને બધા આપણે બા વિડીયોમાં તમને બહુ મિસ કરતા હતા.
હા હા હા.
મેં કીધું ચાલો આપણે મોર્નિંગમાં જ બાને મળીએ અને બધા આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ.
હા હા હા
તો ચાલો બા, કે દિવસનું આપણે ગીત પણ નથી ગાયું, તો એક મસ્ત મજાનું ગીત ગાય અને સંભળાવો બધાને.
હા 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 હા. વન ગયા તારે રાસ ખેલવા, બંસી સુણી ગયા તારે રાસ ખેલવા. દૂધ ઉભરાય જાય, ગાયને વાસરું ધાવી જાય. દૂધ ઉભરાય જાય, ગાયને વાસરું ધાવી જાય, તોય ગોપી દોડી જાય રે રાસ ખેલવા. તોય ગોપી દોડી જાય રે રાસ ખેલવા. વનરાવન ગયા તારે રાસ ખેલવા, બંસી સુણી ગયા તા રે રાસ ખેલવા. પગના કડા હાથમાં પહેર્યા, હાથના કડા પગમાં પહેર્યા, ભાન ભૂલી દોડી જાવ રે રાસ ખેલવા. ભાન ભૂલી દોડી જાવ રે રાસ ખેલવા. વનરાવન ગયા તારે રાસ ખેલવા, બંસી સુણી ગયા તારે રાસ ખેલવા. સુતા મેં તો બાળ મેલા, પારણે ઝૂલતા બાર મેલ, પારણા મેં તો ખુલ્લા મેલા રે રાસ ખેલવા. દરવાજા તો ખુલ્લા મેલા રે રાસ ખેલવા. એ વનરાવન ગયા તારે રાસ ખેલવા, બંસી સુણી ગયા તારે રાસ ખેલવા.
વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું ને મજા આવી ગઈ. વનરાવન ગયા તા રાસ ખેલવા એમ?
ભાન ભૂલી જાય ગોપ્યું, એની બંસી વાગે તા કાનાની. હા
હા, આપણે કૃષ્ણ ભગવાનને બંસી બહુ વાલી હતી વાસળી.
હા, પાણામાં ઝૂલતા બાળકો મેકી દે, તાળા નો મારે રેઢા બાર મેકીને દોડવા મળે, બીજું કાંઈ નહીં.
હા, વાહ ભાઈ વાહ. હા, એટલી બધી એલી ઓલી બંસરીમાં ઓલું હતું, સુર એવો હતો.
એને એટલી બંસીનો સૂરજ એવો હતો.
હા
ગાયું બાયું બધું નાસે, કોયલ મોરલા બધા મળે નાસવા.
હા, બહુ મસ્ત ગીત ગાયું.
કાનાની બંસી ભાઈ.
હા, બંસી મજા આવી ગઈ હો બા.
ભાઈ
એવું બધું છે ને મિત્રો, આપણે બાએ બહુ મસ્ત ગીત ગાયું ને ચાલો આપણે હવે તો બાબુ શું રસોઈ બનાવવાના છે તે જાણીએ. આવી ગયા છીએ બાબુ પાસે, તો શું કેવું બાબુ?
બસ જો હવે કામકાજ કરીને રસોઈ માંડવાની છે.
અને બાબુ આજે શું આપણે બીજ છે કે અગિયારસ છે?
આજે અગિયારસ છે, જલજીલણી અગિયારસ છે.
હા, અગિયારસ.
તે બપોરે ઠાકોરજી નવરાવા જવું છે મારે.
હા, આ અગિયારસ આપણે બધા માતમ બહુ હોય એવું છે ને આ અગિયારસ માં નહીં?
હા, બધી અગિયારસ. આ મોટી છે. આ પે ઓલી દેવ ઉઠી જાય ને પછી દેવ પેલા દેવ પોઢી આવી, પછી આ જલજીલણી આવી ભગવાનની અગિયારસ.
હા, એટલે આમાં બધા ઓલું વ્રત રે ઈ.
ઠાકોર નહીં, આ ખાલી આ ઠાકોરજીને આજે નવરાવા જાય બધાય.
હા, ઠાકોરજી નવરાવે છે એમ ને?
હા, તે જો આજ બપોરે જવું છે જમી કરવીને.
હા, તો તો તમે રહ્યા હશો ને અગિયારસ?
હા હો, મારે અગિયારસ છે. તે જો મારી હાટું સૂકી ભાજી કરવાની છે અને વિલાસ ફઈ ની આવ્યા છે તો બધા હાટું આખા રીંગણા બટેટાનું શાક
હા, વાહ ભાઈ વાહ, સુખી ભાજી. હા, ઈ લોકો ક્યાં છે આપડે દેખાતા નથી?
એ રાજુલા ગયા.
હા, રાજુલા ન્યા એના માતાજી છે એટલે દર્શન કરવા.
હા, અને સંભારો અને દાળ ભાત.
ઓકે ઓકે, તો અહીંયા આપણું બધું જ સુધારાઈ ગયું છે.
દાળ ભાતનું કુકર થાય છે, સૂકી ભાજી સુધારાઈ ગઈ છે, આખા રીંગણા બટેટાનો મસાલો હવે કરવાનો છે.
હા, રીંગણા બટેટાનો તો આપણો ઓલો તૈયાર મસાલો છે.
આપણે ગામ આ બધાને વેચીએ છીએ એ મસાલો છે, તો આગળ ફટોફટ હમણાં શાક અને ત્યાં આવી જાય પછી આરે બધા જમવા બેસી જાવ.
હા હા, ફટાફટ શાક ત્યાં એ લોકો પણ આવી જશે. હા, તો અહીંયા મિત્રો આપણું મસ્ત મજાનું સુધારીને રેડી કરી દીધું છે. બાફેલા બટેટા, રીંગણા બટેટા, પછી મરચા, ટમેટા ને કોબીનો સંભારો. શું કેવું બાબુ?
હા, કોબી ગાજરનો સંભારો.
અને બાબુ તમારા કાલે લાડવા બહુ મસ્ત થયા હતા હો ટેસ્ટમાં.
હા હો, લાડવા એકલા જ કર્યા છે. જો આજે બધાને લાડવા જ બનાવવાના દેવાના.
હા, ઘીના રસ પસતા નહીં?
આજે આખો ડબ્બો ભરીને કર્યા છે.
હા, ઓકે ઓકે. અને બાબુ આપણે હમણાં પાયલબેન આવે છે.
હા, જો આગળ બેન ને આજે ઓલા ફઈ ની આવ્યા છે ને, તો વિશાલે કીધું કે જા તાર જવું હોય તો, તે ઈ આવે છે આગળ.
હા હા, વાહ ભાઈ વાહ, તો તો હવે આખો દિવસ આપણે ધમાલ મસ્તી.
હા હો,
ઓકે, તો સારું, ચાલો રસોઈ બનાવો, પછી આપણે પાયલબેન આવે એટલે મળીએ એને.
હા
તો અહીંયા આપણી મસ્ત મજાની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. શું કેવું બાપુ?
હા, જો સૂકી ભાજી છે, ફરાળી થેપલા,
હા, ફરાળી થેપલા ને અહીંયા આપણે દૂધ કેળા.
એ દૂધ કેળા અને રીંગણા બટેટાનું શાક, સંભારો, દાળ ભાત, રોટલી, લાડવા, છાશ, એ બધા ઈ જમે.
હા, એવું છે એમ ને? ઓકે. હા હા,
અને મારે ને બેન ને અગિયારસ છે.
અચ્છા.
પાયલ બેન ને એને તેના સાસુ ની આજે ગયા છે, જલજીલણી અગિયારસ છે, તો એ બધા ઠાકોરજીને લઈને અને આપણે હવે બપોરે જવાનું છે.
હા ઠીક, અચ્છા અચ્છા,
આપણે ફઈને બધા આવ્યા છે એ આપણે બધા હારે જાહો આગળ.
ઓકે, હા, Okay okay. અને મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ સીધા બેન પાસે. શું કેવું બેન?
હેલો, મસ્ત જમી કારવીને ફ્રી થઈ ગયા છે એકદમ. અમારે તો ફરાળ હતું, સૂકી ભાજી મસ્ત, વેફર લઈ આવ્યા હતા, પછી ફરાળી થેપલા હતા, રોટલી આપડી અને દૂધ કેળા, એટલે ધરાઈને જમી લીધું.
હા હા, ફરાળી છે. હા, મજા આવી ગઈ. અને હમણાં હું બે ત્રણ દિવસ થા બાપુને પૂછતો તો હમણાં તું કઈ ફ્રી નહોતો થતો, મારે બેન બ્લોગ નહોતા મુકાતા.
હા, બ્લોગ શૂટ નહોતા થતા કારણ કે બ્લોગ હવેથી હર્ષના કન્ટિન્યુ જ આવશે, કારણ કે એમ હતું કે ઈ બે ત્રણ દિવસ મેડિકલ રિલેટેડ કામમાં બહાર હતો, દવાખાનાના કામમાં બહાર હતો, અને મારા મમ્મી પપ્પાની બે દિવસ બહાર ગામ હતા, એટલે બ્લોગ શૂટનો જે બધું હતું એ ટાઈમે નહોતો અને બધું કંઈ એડજસ્ટ નહોતું થતું.
મેં કીધું હા, કન્ટિન્યુ. હા, બાર હતો. હા, બાર હતો. હા, ટાઈમ જ ન મળતો. હા હા, એડજસ્ટમેન્ટ.
એટલે ઘણા બધા લોકોએ એને ટેક્સ્ટ કર્યા હતા, મને ઘણી ખરી કોમેન્ટ આવતી હતી કે હર્ષના બ્લોગ કેમ નથી આવતા, તો આ કારણસર હર્ષના બ્લોગ નહોતા આવતા.
હા હા
તો હવે પછી એના બ્લોગ આવશે કે નહીં?
હા, બીજો કઈ પ્રોબ્લેમ નથી.
તો હવે પછી એના બ્લોગ રેગ્યુલર આવશે.
હા, રોજ આવશે. બીજો કઈ આપણે તો શું પ્રોબ્લેમ હોય ખાય.
પ્રોબ્લેમ કાંઈ નહીં, પણ આ રિલેટેડ સિચ્યુએશન થઈ ગઈ હતી.
હા હા, સિચ્યુએશન આવી હતી.
એટલે ઘણા ખરા મને પૂછતા હતા, બેન તમે હમણાં પિયર કેમ નથી જતા? પણ મારા મમ્મી પપ્પા જ અવેલેબલ નહોતા બે ત્રણ દિવસ, તો પછી મેં કહ્યું પિયરમાં હું શું કરું પછી, એવું છે.
હા હા, એજ ને. હા, એજ ને. તો એવું બધું છે ને. હવે આપણે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ ને મુંબઈ વાળા મહેમાન પણ આવ્યા છે ને લઈ જઈએ.
એટલે સ્પેશિયલ આવી છું આજ રોકા
હા, એટલે સ્પેશિયલ આવ્યા છો. તો એવું બધું છે ને, આપણે મુંબઈ વાળા મહેમાનને હવે ક્યાંક ફરવા નહીં લઈ જવા પડે.
ફરવા. આજે તેમાં એવું છે, આજે છે જલજીરણી અગિયારસ, આમ કહે તો બહુ મોટી અગિયારસ કહેવાય, આમ આખા વર્ષની ટૂંકમાં મોટી એકાદશી કહીએ.
હા હા, બહુ મોટી અગિયારસ. હા, મોટા મોટી. હા
એટલે ઈ એકાદશીના દિવસે આપણે અત્યારે તો જે સત્સંગી હોય, પ્લસ વૈષ્ણવ લોકો હોય, ભગવાનના ભગત હોય અથવા કોઈ પણ બીજા લોકો હોય, બધાય આજે વનભોજન કરવાય જાય, પ્લસ નદીએ નાવાય જાય,
હા, હમ હા, અને નદી અને કૃષ્ણ ભગવાનને કાંક જળથી નવરાવે.
કૃષ્ણ ભગવાનને નવરાવે ટૂંકમાં, એટલે જલજીરણી અગિયારસ કહેવાય.
હા, નવરાવે. તો આપણે પણ કૃષ્ણ ભગવાન સામે મિત્રો આપણે બેઠા છે.
આપણે ઠાકોરજીને લઈને જવાના છે,
હા, અમારે ભાભુના પ્રિય નહીં, તો આપણે તેને લઈને જાશું ને નવરાવશું ને બધું આપણે હા, enjoy.
બાબુના પ્રિય. બધું ટૂંકમાં enjoy કરશું, આખી હોલ Family ટૂંકમાં મિની પિકનિક કરશું.
હા હા, મિની પિકનિક કરશું. તો ચાલો આપણે જઈએ ને તૈયારી કરીએ ને બધા.
તૈયારી કરીએ હવે ધીમે ધીમે, બસ હવે થોડી વારમાં નીકળીએ એટલે પાછા સાંજ થાય એટલે વહેલા પાછા ઘરે આવી જાય.
હા, કોઈ આવી જશે. તો ફાઇનલી મિત્રો અમે બધા પહોંચી ગયા છે અમારા કાનાજીને લઈને. શું કેવું ફઈ?
બસ આવી ગયા જો, હવે નાવાનું.
હા, હે બેન, કેવું લાગ્યો અમારો વ્યૂ તમને?
સારો છે, હવે જઈએ પછી ખબર પડે.
હા, તો અમે બધા આવી ગયા છીએ અને અહીંયા તમે પબ્લિક પણ મિત્રો જોઈ શકો છો આપણે પાણીમાં નાહવા માટે.
બહુ મસ્ત મસ્ત વ્યૂ છે અને સામે પણ પાણી જોઈ શકો છો કે આપણે સામેની બાજુ પુલની નીચે તો આપણે ગયા હતા, પણ ત્યાં નવાણું છે નહીં, કારણ કે આખા ભીના થઈ ગયા ને ગયા તો મિત્રો નકરા આપણે પાણકા ને એવું જ હતું, તો પગમાં ને એવું બહુ વાગતું હતું. તો આપણે અહીંયા બીજી પ્લેસે આવી ગયા છીએ. આપણે બાપુજી ત્યાં જાય છે ચેક કરવા કે કેવું ઊંડું છે નહીં બેન?
પાણી ચેક કરે છે કેટલું ઊંડું છે. નથી નથી, આમ જો ગોઠણ લગીનું જ છે.
હા, અને અહીંયા આપણે બાપુ ફઈ ને શું કેવું બાપુ?
હા, તો ભાઈ ઠાકોરજીને નવરાવ્યા આવ્યા છીએ હવે.
હા, ઠાકોરજીને નવરાવવા આવ્યા છીએ અને બધાય ફૂલ નાવાની ઓલી કોશિશમાં છે.
હા હો.
શું કેવું વિવેકભાઈ?
હમણાં જાય ને.
હા, સીધી તરવૈયા જ થવાનું છે એમ. હા, તો બાપુજી સામે કહે છે કે મસ્ત પાણી છે, તો જઈએ અને નાહીએ. સામે જોઈ શકો છો કે આપણે નાવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને અહીંયા આપણે બેન બેઠા છે. તો શું કેવું બેન, માથે કેમ રૂમાલ નાખીને બેઠા છો તડકાને?
હેલો, સુરત દાદાના આશીર્વાદથી.
હા, તમારે નાવા નથી આવવાનું?
નહીં હો, તમે બધાય ના આવો.
કેમ? હા, પછી શું ઓલા તબિયત બગડી જાય એટલે
તબિયત બગડે તો ઓલરેડી શું કહેવાય, મજા છે નહીં થોડી ઘણી.
મજા છે નહીં. હા, ઓકે, તો ચાલો મિત્રો આપણે જઈએ ને તમને બધાને દેખાડીએ. અહીંયાથી મિત્રો આપણે રેતી શરૂ થઈ જાય છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બાપુ ઠાકરજીને નવરાવે છે. હે બાપુ, તરવૈયાની જેમ એમ. અહીંયા આપણે ભાઈ પણ નવરાવે છે. અને મિત્રો અહીંયા આપણે પાણી પણ બહુ મસ્ત છે, બધું પબ્લિક નાય છે, તમે જોઈ શકો છો.
તો મજા આવે ને તેવું જ પાણીમાં આવી જાય. આમ ત્યાં જ આવે પાણી
મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે શ્રેયભાઈ નાય છે. શું થયું ભુવા, શ્રેય કેમ નથી નાતો કે બીક લાગે છે?
એને બીક લાગે છે.
બીકણ સસલું જો પાણી નાખે છે બધાય. મામા માથે પાણી ઉડાડ, વિવેક મામા માથે. વાહ ભાઈ વાહ.